જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, કહેવાય છે કે ગર્ભમાં રહેલી સંતાનનો સ્વભાવ, ભાગ્ય અને જીવન તેની માતાના વિચારો અને સાંભેલી વાતોથી જ બને છે. અને જો એ માતાને સ્વયં ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ મળી જાય તો એ બાળકનું ભવિષ્ય કેવું હોય? મિત્રો, આજે અમે તમને સંભળાવવાના છીએ દ્વાપર યુગની એક એવી રહસ્યમય કથા, જ્યારે એક ગર્ભવતી સ્ત્રીને પ્રતિદિન શ્રી કૃષ્ણની વાણી સંભળાતી હતી, જ્યાં સ્વપ્ન અને આકાશવાણી દ્વારા ભગવાને જણાવ્યું કે ગીતાનું જ્ઞાન ગર્ભમાં રહેલા શિશુને કેવી રીતે દિવ્યતા અને ધર્મનું પ્રતીક બનાવી શકે છે. મિત્રો, જો તમે પણ માતા પિતા બનવાના છો કે પોતાના જીવનમાં શાંતિ, સુખ અને સફળતા ઈચ્છો છો, તો આ કથાને અંત સુધી જરૂર સાંભળજો, કારણ કે આજની આ કથા તમારું જીવન બદલાવી શકે છે. મિત્રો, ધર્મની વ્યાખ્યાઓ, મનુષ્યોના કર્મો અને ઈશ્વરનું સાક્ષાત રૂપ, આ બધું જ્યારે ધરતી પર જીવંત હતું તે સમય હતો દ્વાપર યુગ. આ એ જ યુગ જ્યારે દેવતાઓએ સ્વર્ગ છોડી ધરતી પર અવતાર લીધા હતા, જ્યારે ધર્મ અને અધર્મ વચ્ચે યુદ્ધ ચાલુ હતું, જ્યારે પાપ પોતાની ચરમસીમાએ હતું અને પુણ્ય, તપસ્યા તથા ભક્તિના માર્ગ પર ચાલનારાઓની સંખ્યા ધીરે ધીરે ઘટી રહી હતી. ધરતી કાંપી ઉઠતી જ્યારે કોઈ શક્તિશાળી રાક્ષસ પોતાના અત્યાચારથી પ્રજાને પીડિત કરતો. દેવતાઓની સભામાં જ્યારે જ્યારે ત્રાહિમામ પુકાર ગુંજતો, ત્યારે સ્વયં ભગવાન વિષ્ણુ અવતાર લઈ અધર્મનો નાશ અને ધર્મની પુનઃસ્થાપના માટે ધરતી પર આવતા. દ્વાપર યુગ પણ એવો જ સમય હતો. એક તરફ કંસ જેવા અત્યાચારી રાજા હતા, તો બીજી તરફ નંદબાબા, વસુદેવ, ભીષ્મ પિતામહ, યુધિષ્ઠિર જેવા ધર્માત્મા પુરુષો પણ હતા. આ યુગનો સૌથી મહાન અને દિવ્ય અવતાર હતા ભગવાન શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણનો જન્મ પણ ધર્મ અને અધર્મના આ જ યુદ્ધની પૃષ્ઠભૂમિમાં થયો હતો. કંસે અત્યાચારની તમામ હદો પાર કરી દીધી હતી. પ્રજા ત્રસ્ત હતી. ઋષિ મુનિઓ, સાધુ સંતો અને બ્રાહ્મણો પણ કંસના પ્રકોપથી ભયભીત હતા. લોકોએ યજ્ઞ, હવન, પૂજાપાઠ કરવાનું પણ બંધ કરી દીધું હતું. દેવતાઓનું આહ્વાન પણ વ્યર્થ લાગતું હતું. ત્યારે નારદ મુનિએ દેવલોક જઈ સત્ય જણાવ્યું અને ભગવાન વિષ્ણુએ વચન આપ્યું કે તેઓ પોતે શ્રી કૃષ્ણ રૂપે અવતાર લઈ અધર્મનો વિનાશ કરશે અને ધર્મની પુનઃસ્થાપના કરશે. પછી ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ મથુરાના કારાગારમાં થયો. દેવકીએ જ્યારે શ્રી કૃષ્ણને જન્મ આપ્યો, એ જ રાત્રે વસુદેવે તેમને યમુના પાર કરી ગોકુળ પહોંચાડ્યા અને નંદબાબા યશોદાની ગોદમાં સોંપી દીધા. ગોકુળ, વૃંદાવન, મથુરા અને દ્વારકા, આ વિસ્તારોમાં તે સમયની સાંસ્કૃતિક, આધ્યાત્મિક અને સામાજિક સ્થિતિ અત્યંત રસક હતી. ગોકુળ, વૃંદાવન જેવા ગામડાઓમાં ગાયપાલન મુખ્ય વ્યવસાય હતો. ગામના પુરુષો ગાય ચરાવવા, દૂધ દહીં વેચવા અને ખેતીકામમાં વ્યસ્ત રહેતા. સ્ત્રીઓ ઘરકામ સાથે મંદિરોમાં પૂજા અર્ચના, તુલસી પૂજન અને વ્રત ઉપવાસ કરતી. સાંજે લોકો એકઠા થઈ કથા, ભજન કીર્તન અને પૂજન કરતા. બાળકો માટીના રમકડાથી રમતા.
સ્ત્રીઓ ચોપાલ પર લોકગીતો ગાતી અને વડીલો પોતાની જીવનગાથા સંભળાવતા. દ્વાપરયુગની સૌથી મોટી વિશેષતા હતી ધરતી પર દેવતાઓનું અવતરણ અને ચમત્કારોનો પ્રત્યક્ષ અનુભવ. લોકો ભગવાનને પ્રત્યક્ષ જોતા, તેમના ચમત્કારના સાક્ષી બનતા અને ધર્મના વિજયનો આનંદ લેતા. આ જ યુગમાં મહાભારતનો મહાસંગ્રામ થયો, ધર્મ અને અધર્મની નિર્ણાયક લડાઈ, જ્યાં એક તરફ પાંડવો હતા, જેમણે જીવનભર ધર્મનું પાલન કર્યું, અને બીજી તરફ કૌરવો, જે સ્વાર્થ, ઈર્ષ્યા અને અધર્મના માર્ગે ચાલ્યા. મહાભારતના યુદ્ધ પહેલાં કુરુક્ષેત્રની ધરતી પર શ્રીકૃષ્ણ અને અર્જુન વચ્ચે થયેલો સંવાદ ભગવદ્ ગીતા રૂપે આજે પણ અમર છે. એ સંવાદ માત્ર યુદ્ધભૂમિમાં અર્જુનને મોહમાયામાંથી મુક્ત કરવાનો નહોતો, પરંતુ સંપૂર્ણ માનવજાતને કર્મ, ધર્મ, ભક્તિ અને મોક્ષનો માર્ગ બતાવનારો હતો. દ્વાપરયુગમાં સ્ત્રીઓની સ્થિતિ પણ અત્યંત આદરણીય હતી. માતાને દેવીનું રૂપ માનવામાં આવતું. ગર્ભવતી સ્ત્રીને તો વિશેષ આદર સન્માન અપાતું. માન્યતા હતી કે ગર્ભમાં રહેલા શિશુ પર માતાના વિચારો, કર્મો અને સાંભળેલી વાતોની ગહન અસર પડે છે. એટલે ગર્ભવતી સ્ત્રીઓ માટે ખાસ વ્યવસ્થા હતી. ભોજનથી લઈ વસ્ત્રો, દિનચર્યાથી લઈ મનોરંજન સુધી બધું પવિત્ર અને શુભ. ગર્ભવતી સ્ત્રીઓને સારા વિચારો, ધાર્મિક કથા, પુરાણ, વેદ, ઉપનિષદ અને શ્રીકૃષ્ણ લીલા સંભળાવવા પર વિશેષ ધ્યાન આપવામાં આવતું હતું. સંતોનું માનવું હતું કે જે સ્ત્રી ગર્ભાવસ્થામાં ભગવદ્ ગીતાનું શ્રવણ કરે છે તેનું બાળક બુદ્ધિમાન, તેજસ્વી અને ધર્મપરાયણ બને છે. તે સમયની બીજી વિશેષતા હતી ધાર્મિક મેળા અને કથા પ્રવચનનું આયોજન. ગામે ગામ રામાયણ, મહાભારત, શ્રીકૃષ્ણ જન્મોત્સવ, રાસલીલા, ભાગવત કથાનું આયોજન થતું. સંત મહાત્મા કથા વાંચતા અને હજારોની સંખ્યામાં લોકો દૂર દૂરથી સાંભળવા આવતા. દ્વાપરયુગનું વાતાવરણ પણ દિવ્ય ગણાતું. વસંત પંચમી, શરદ પૂર્ણિમા, હોળી, દિવાળી, કૃષ્ણ જન્માષ્ટમી દરેક તહેવાર મોટા હર્ષોલ્લાસથી ઉજવાતા. મનુષ્ય અને પ્રકૃતિ વચ્ચે સીધો સંવાદ હતો. ગાય પણ સુખ દુઃખ સમજતી. વૃક્ષોમાં દેવતાઓનો વાસ હતો. નદીઓ પણ સાક્ષાત દેવી હતી.
આવા જ ધાર્મિક, સાંસ્કૃતિક અને આધ્યાત્મિક વાતાવરણમાં જન્મી હતી એક કન્યાની કથા. આ કન્યાનું અજન્મ્યું બાળક જે આવનાર સમયમાં એક અદ્ભુત ચમત્કાર કરવાનું હતું, જેને સ્વપ્નમાં શ્રીકૃષ્ણ દર્શન આપી ગર્ભમાં જ ગીતાનું જ્ઞાન આપનાર હતા. દ્વાપર યુગમાં આવી અનેક કથાઓ પ્રચલિત હતી. લોકો કહેતા કે જે સ્ત્રીએ શ્રીકૃષ્ણ કથા કે ગીતા શ્રવણ કર્યું હોય તો તેનો ગર્ભ રત્નવત થાય છે, તેનું શિશુ અદ્ભુત પ્રતિભાનો ધની બને છે. આજે પણ કહેવાય છે કે ગર્ભમાં ધર્મપાલન કરનારી માતા માત્ર પોતાને જ નહીં પણ પોતાના ગર્ભસ્થ શિશુને પણ પુણ્યાત્મા બનાવે છે. વૃંદાવનની ચારે તરફ ફેલાયેલી હરિયાળી, કલકલ વહેતી યમુનાની નિર્મળ ધારા અને ગાયોના ટોળાથી ગુંજતા વનોની પાવન ભૂમિ, ચારે દિશામાં મંદિરની ઘંટધ્વનિ અને સાધુ સંતોના ભજન કીર્તનની ગુંજાર. વૃંદાવનથી થોડે દૂર એક પવિત્ર ગામ હતું, અનંતપુર.
નામ પ્રમાણે આનંદ અને શ્રદ્ધાની ભૂમિ. ગામનો દરેક ખૂણો ધાર્મિક ઊર્જા અને પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર. હરિયાળા ખેતરો, ફૂલોથી લચાયેલા બગીચા, આમ, જાંબુ અને કદમના વૃક્ષોથી ઘેરાયેલા રસ્તા. ગામની એક બાજુએથી વહેતી યમુનાની પાતળી ધારા, જે ગામ માટે જીવનદાયિની કહેવાતી. દરરોજ સવારે સ્ત્રીઓ કળશ લઈ ઘાટ પર જળ ભરવા જતી. ત્યાં જ વડીલ સંત ધ્યાન યોગ કરતા અને કથા વાંચતા. અનંતપુરમાં લગભગ 115 ઘર હશે, માટી અને લાકડાના, ઘાસફૂસની છતવાળા. દરેક આંગણે તુલસીનો ક્યારો સુગંધ અને પવિત્રતા ફેલાવતો. દિવાલો પર ગોકળ ગાયથી બનેલા શુભ ચિહ્નો દેખાતા અને દરવાજે આમ અશોકના પાનની બંધનવાર શુભ સ્વાગતની પ્રતીતિ કરાવતી. આ ગામ નાનું હતું, પણ ધર્મ ભક્તિમાં સૌથી આગળ હતું. દરરોજ સાંજે ગામના ચોપાલ અથવા મંદિરે ભજન, કીર્તન અને કથાશ્રવણનું આયોજન થતું. વડીલો પોતાની આવનારી પેઢીને પ્રેમથી શ્રીકૃષ્ણની બાલલીલા, રાસલીલા અને ગીતાના ઉપદેશો સંભળાવતા. ગામની મધ્યમાં એક પ્રાચીન મંદિર હતું, શ્રી કૃષ્ણ ગોપાલ મંદિર. કહેવાય છે કે આ મંદિર યશોદા મૈયાએ શ્રીકૃષ્ણની બાલલીલાઓની મધુર સ્મૃતિમાં બનાવ્યું હતું. આ મંદિરની મૂર્તિ કાળા પથ્થરની બનેલી હતી, જેના હોઠ પર મંદ મુસ્કાન અને હાથમાં મુરલી શોભતી હતી, સાક્ષાત પ્રેમ અને આનંદનું સ્વરૂપ. વળી દર પૂર્ણિમાએ મંદિરે દીપ પ્રગટાવીને વિશેષ કીર્તન થતું, જ્યાં આખું ગામ એકઠું થતું અને ગોવિંદ ગોપાલ જય જય ગોપાલના પવિત્ર નાદથી વાતાવરણ ગુંજી ઉઠતું.
ગામના લોકોનું જીવન સાદું અને ધર્મપરાયણ હતું. સવારે પુરુષો ખેતરે ગાય ચરાવવા કે યમુનાએથી પાણી લાવવા જતા. સ્ત્રીઓ ઘરકામ, મંદિરે દીપ પ્રગટાવવા અને કથા પૂજન કરતી. બાળકો માટીના રમકડાથી રમતા. મંદિરના પૂજારી તેમને શ્રીકૃષ્ણની બાલલીલા સંભળાવતા. અનંતપુરની સૌથી મોટી ઓળખાણ હતી તેની પવિત્રતા. અહીં અપરાધ, જૂઠ, ચોરી, કપટનું નામોનિશાન નહોતું. જો કોઈ દુઃખી હોય તો આખું ગામ તેનો સહારો બનતું. દર સપ્તાહે યમુના તટ પર સંત વ્યાસજી કથા કરતા. દૂર દૂરથી લોકો આવતા. કહેવાતું કે વ્યાસજીને સ્વયં શ્રીકૃષ્ણનો આશીર્વાદ હતો કે તેમના મુખેથી નીકળેલી ગીતાની દરેક વાણી સીધી ભગવાન સુધી પહોંચે છે. આવા જ પવિત્ર વાતાવરણમાં આ ગામની એક ધર્મપરાયણ, સુંદર અને સૌમ્ય સ્વભાવની સ્ત્રી હતી, સંધ્યા. તેની આંખોમાં ઊંડી શ્રદ્ધાની ચમક હતી અને મુખ પર માતૃત્વની મીઠી મુસ્કાન. સંધ્યાના પતિ નરહરિ એક ઈમાનદાર ખેડૂત હતા, જે ભક્તિપૂર્ણ જીવન જીવતા. સંધ્યા પોતાના પહેલા સંતાન સાથે ગર્ભવતી હતી. ગામના વડીલો સંધ્યાને હંમેશા આશીર્વાદ આપતા કહેતા, "સંધ્યા, તારા ગર્ભમાં કોઈ પુણ્યાત્મા છે, જે આ ભૂમિનું કલ્યાણ કરશે." સંધ્યાની દિનચર્યા ગર્ભ સંસ્કારનું ઉત્તમ ઉદાહરણ હતી. તે દરરોજ સવારે શ્રી કૃષ્ણ અગોપાલ મંદિરે જતી, ત્યાં દીપક પ્રગટાવતી અને તુલસી પૂજન કરતી. તે સંત વ્યાસજી પાસેથી નિયમિતપણે ભગવદ્ ગીતાનું શ્રવણ કરતી. વ્યાસજીએ તેને કહ્યું હતું, "બેટી, રોજ ગીતા શ્રવણ કર.
તારા બાળકના સંસ્કાર દિવ્ય બનશે, કારણ કે તારા ગર્ભમાં ભગવાનનો અંશ છે. સંધ્યાનું જીવન હવે પૂરેપૂરું ધર્મમય થઈ ગયું હતું. રોજ સ્વપ્નમાં શ્રીકૃષ્ણના દર્શન થતા, મુરલી વગાડતા, ગોપીઓ સાથે રાસ રચતા કે ગીતા ઉપદેશ આપતા. ગામના વડીલો કહેતા કે જે સ્ત્રી ગીતાનું શ્રવણ કરે છે તેના ગર્ભસ્થ બાળકના કાન સુધી પણ એ વાણી પહોંચે છે અને જન્મતાની સાથે જ તે જ્ઞાનવાન અને ધર્માત્મા બને છે. સંધ્યા પોતાના પતિ નરહરિ સાથે સાદું ભક્તિપૂર્ણ જીવન જીવતી હતી. ઘણા વર્ષો સુધી તેની ગોદ ખાલી રહી, પરંતુ તેણે શ્રીકૃષ્ણની શરણ લીધી અને નિયમિત મંદિર જવા લાગી. એક પૂર્ણિમાની રાત્રે સ્વપ્નમાં શ્રીકૃષ્ણે કહ્યું, હે પુત્રી સંધ્યા, તારા ગર્ભમાં એક પુણ્યાત્મા આવશે જે ધર્મનો પ્રચાર કરશે. ગીતાનું જ્ઞાન તેને જન્મ પહેલાં જ મળશે. થોડા જ દિવસમાં સંધ્યા ગર્ભવતી થઈ ગઈ. આખા ગામમાં આનંદ છવાઈ ગયો. વ્યાસજીએ કહ્યું, આ સંતાન સામાન્ય નથી, દિવ્ય ગુણોવાળી હશે. ગીતા શ્રવણ કરાવતી રહેજે. સંધ્યાએ ગર્ભાવસ્થામાં પણ પોતાની દિનચર્યા વધુ પવિત્ર કરી. સવારે સૂર્યોદય સાથે ઉઠવું, સ્નાન, તુલસી પૂજન, મંદિરે દીપ પ્રગટાવવું અને ગીતા પાઠ, આ તેનો નિયમ બની ગયો. દરરોજ સાંજે યમુના ઘાટ પર અન્ય સ્ત્રીઓ સાથે કથા શ્રવણ કરતી.
એક રાત્રે પૂર્ણિમાના ચંદ્રમાની શીતળ કિરણો વચ્ચે સંધ્યાને અલૌકિક સ્વપ્ન આવ્યું. ભગવાન શ્રીકૃષ્ણએ કહ્યું, હે સંધ્યા, હું તારાથી પ્રસન્ન છું. તારા ગર્ભનો જીવ ધર્મ અને ગીતાનો ઉપદેશક બનશે. રોજ ગીતા શ્લોકો સંભળાવજે, એ જ શબ્દો તારા ગર્ભસ્થ શિશુ સુધી પહોંચશે. માતાના વિચારો, વાણી અને કર્મની અસર બાળક પર પડે છે, એટલે હૃદયમાં હંમેશા પ્રેમ, ભક્તિ અને શાંતિ રાખજે. સ્વપ્નમાં જ આકાશવાણી ગુંજી કે જે ગીતા શ્રવણ મનન કરે છે તે બંધનમુક્ત થઈ પરમધામ પામે છે. તારો ગર્ભસ્થ બાળક દિવ્યતાનું પ્રતીક હશે. પછી સવારે સંધ્યા વ્યાસજી પાસે પહોંચી અને સંપૂર્ણ વૃત્તાંત કહ્યું. વ્યાસજીએ આનંદિત થઈ કહ્યું, આ સામાન્ય સ્વપ્ન નથી, સ્વયં ભગવાનની કૃપા છે. આ પછી ગામમાં ખબર ફેલાઈ ગઈ. મંદિરે વિશેષ પૂજા, દીપક, ભજન કીર્તન થયું. વૃંદાવનથી થોડે દૂર અર્જુનપુર નામનું રાજ્ય હતું, જેના રાજા વીરસેન ધર્મનિષ્ઠા હતા, પણ ધીરે ધીરે ઐશ્વર્યમાં ડૂબી ગયા હતા. રાત્રે તેમને ભયાનક સ્વપ્ન આવતા, જેમાં એક દિવ્ય પુરુષ ગીતા ઉપદેશ આપતા. રાજાએ વ્યાસજી પાસે આવી પોતાની વ્યાકુળતા કહી. વ્યાસજીએ કહ્યું, આ શ્રી કૃષ્ણનો સંદેશો છે. અહંકાર છોડો, ધર્મ અને ભક્તિ અપનાવો. રાજાએ સંધ્યા અને વ્યાસજીની સાથે ગીતા શ્રવણ શરૂ કર્યું. ધીરે ધીરે તેમનું હૃદય શુદ્ધ થયું. શ્રીકૃષ્ણએ ફરી સ્વપ્નમાં કહ્યું, હવે તું સત્ય માર્ગે છે. રાજાએ પોતાના રાજ્યમાં ગીતાપાઠ, અન્નદાન અને ધર્મસભાઓ શરૂ કરાવી અને જાહેર કર્યું કે સંધ્યાના ગર્ભે જન્મ લેનાર બાળક આપણા રાજ્યનો રાજગુરુ બનશે.
આમ એક સામાન્ય ગર્ભવતી સ્ત્રીનું જીવન શ્રીકૃષ્ણની ગીતાવાણી અને સંત વ્યાસજીના આશીર્વાદથી બદલાઈ ગયું. તો મિત્રો, જુઓ કેવી રીતે શ્રીકૃષ્ણની કૃપાથી અને એક માતાના વિચારો અને શ્રવણથી ગર્ભસ્થ બાળક પણ દિવ્ય બની શકે છે. જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ પણ જરૂરથી લખી દેજો. તો ચાલો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી રાધે કૃષ્ણ.